અયોધ્યામાં પણ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને પગલે જામનગર જાણે કે રામમય બની ચૂક્યું છે. જામનગરમાં તમામ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ. જામનગરના બાલા હનુમાન, કાશી વિશ્વનાથ અને રામ મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. લોકોએ મંદિરોમાં એલઈડી સ્ક્રીન પર SandeshNews સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નિહાળ્યો હતો. તો આજે જામનગર જાણે કે રામમય બન્યું. સવારથી જ રામ મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તો આવી પહોંચ્યા હતા અને જે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ હતો તે સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર તેમણે નિહાળ્યો હતો.
જામનગરની વાત કરીએ તો જામનગરમાં દરેક મંદિર છે, સુપ્રખ્યાત મંદિર છે, તેમાં પણ હાલ અત્યારે દિવાળી જેવો માહોલ સર્જાયો છે. લોકો જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે, તો સાથે સાથે અન્નકૂટ છે, પ્રસાદી છે, તે પ્રકારનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે હાલ અત્યારે જામનગરના જે જૈન સોસાયટી વિસ્તારમાં જે રામ મંદિર આવેલું છે તેમાં હાલ અત્યારે લોકોની ભીડ જોવા મળી રહી છે. તો કઈ રીતેનું આયોજન છે સમગ્ર પૂછીએ આપણા અહીંના નાગરિકોને, દર્શકોને, શું કહેવા માંગો છો? ખાસ કરીને કઈ પ્રકારનું આયોજન છે?
વોર્ડ નંબર ત્રણમાં આવેલ જલારામ સત્સંગ મંડળ રામ મંદિર દ્વારા અને વોર્ડના ભાજપ પરિવાર દ્વારા આજે ભવ્ય અહીંયા એક મોટી એલઈડી સ્ક્રીન ગોઠવી અને ભવ્ય લાઈવ પ્રસારણ રાખ્યું છે. અનેક જાતના ભક્તો અને અનેક સંસ્થાઓ સંસ્થાઓ દ્વારા આજે અહીંયા મોટો પ્રોગ્રામ કરીને સામૂહિક આ વિસ્તારના લોકો સામૂહિક અહીંયા આ કાર્યક્રમની જીવન માણી શકે તે માટે અને અલગ અલગ પ્રકારના પ્રસાદો રાખ્યા છે અને આ લોકોને જલારામ સત્સંગ મંડળે ખૂબ જ સુંદર આયોજન કરીને મોટી એલઈડી સ્ક્રીન મારી છે અને વિવિધ પ્રકારના બે દી અગાઉ પણ એક સારો એવો કાર્યક્રમ કર્યો હતો. એટલે લોકોમાં જાગૃતિ અને રામ ભગવાન જે આજ પાંચસો વર્ષે આપણે જે આખા ભારતની જે ઈચ્છાથી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, લોકોમાં અનેરો ઉત્સાહ છે.
રામ ભગવાન માટેનો બહુ સરસ કાર્યક્રમ કરેલો છે. અમારા રામ મંદિરવાળા બધા ભક્તો છે અને અમારા કાર્યકરો છે. દર વખતે અમે આ બધી ગોઠવણ કરી છે અને આ વખતે અનેરો અવસર છે રામ ભગવાનનો, એટલે એના માટે ખાસ કરીને આખી એલઈડી સ્ક્રીન મૂકેલી છે.
આજના દિવસ આનંદથી લઈને આવીએ, આનંદથી લઈને આવીએ છીએ અમે.
શું કહેવા માંગો છો બેન?
અમારી શિવ સાધના પાર્ક સોસાયટીના બધા જ સભ્યો એકી સાથે શ્રીરામ જય રામ જય જયના નારા સાથે બધા બહાર નીકળી અને શ્રીરામનો ઉત્સવ મનાવવા માંગતા હતા. આ કેટલો ટાઈમની આ રાહ છે, એનો ઇંતજાર હતો, એ બધાની બહુ જ ખુશી વ્યક્ત કરીએ છીએ.
લોકોમાં હર્ષ અને ઉલ્લાસની લાગણી જોવા મળી રહી છે. ઉપેન્દ્ર ગોહિલ, SandeshNews, Jamnagar.